રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભારતીય જનતા પાર્ટી અને પીએમ નરેન્દ્ર મોદી પર પ્રહાર કર્યા બાદ હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી શીખોને પાઘડી તેમજ કડા પહેરવા અંગેનું નિવેદન આપીને ફસાયા છે. રાહુલ ગાંધીના આ નિવેદનને લઈને ભાજપ નેતા આરપી સિંઘે આકરી પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસ નેતા અને લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસે છે અને તેઓ એક પછી એક એવી વાત કરી રહ્યા છે કે જેથી વિવાદ ઊભો થઈ રહ્યો છે. આ ક્રમમાં તેમણે વધુ એક વિવાદિત નિવેદન આપતા કહ્યું છે કે ભારતમાં શીખોને પાઘડી અને કડું પહેરવાની પણ છૂટ નથી. ભારતમાં શીખોના અધિકારની વાત કરતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ભારતમાં શીખોને પાઘડી પહેરવાની છૂટ આપવામાં આવશે? શું તેમને કડું પહેરવા દેવામાં આવશે? શું તે ગુરુદ્વારા જઈ શકશે? એક કાર્યક્રમમાં લોકોને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ શીખો વિશે એવી ટિપ્પણી કરી જેનાથી ખળભળાટ મચ્યો છે. ત્યારે રાહુલ ગાંધીના આ નિવેદન પર ભાજપે આકરી પ્રતિક્રિયા આપી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા આરપી સિંઘે શીખો પર નિવેદન બદલ રાહુલ ગાંધીની ટીકા કરી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા આરપી સિંઘે રાહુલ ગાંધીને ઘેર્યા હતા, જેમાં તેમણે કહ્યું છે કે દિલ્હીમાં ત્રણ હજાર શીખોની હત્યા કરવામાં આવી, તેમની પાઘડીઓ ઉતારી દેવામાં આવી, તેમના વાળ કાપી નાખવામાં આવ્યા, દાઢી કપાવી દેવામાં આવી. તેઓ એવું નથી કહેતા કે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે આ બધું થયું હતું. તેમણે વધુમાં કહ્યું કે હું રાહુલ ગાંધીને પડકાર ફેંકું છું કે તેઓ શીખો વિશે જે કહે છે તે ભારતમાં પુનરાવર્તન કરે. હું તેમની સામે કેસ કરી કોર્ટમાં લઈ જઈશ. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના નિવેદન પર કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે રાહુલ ગાંધીને પૂછવું જોઈએ કે કયા શીખ સમુદાયના સભ્ય કે પ્રતિનિધિએ કહ્યું કે તેમને પાઘડી પહેરવામાં સમસ્યા છે. હું પાઘડી પહેરું છું છેલ્લા સાઠ વર્ષથી. હું લાંબા સમયથી પાઘડી અને કડા પહેરું છું અને મેં ક્યારેય કોઈને જોયો નથી કે જે કહે છે કે મને પાઘડી અને કડા પહેરવામાં કોઈ તકલીફ છે. આ તેમના પિતાના સમયમાં જ્યારે હત્યાકાંડ થયો ત્યારે આપણા ત્રણ હજાર લોકો માર્યા ગયા. એવું નથી કે તેઓ આ બધાથી અજાણ છે. તેઓ લાંબા સમયથી રાજકારણમાં છે, જેથી તેમને ખ્યાલ હોવો જોઈએ કે જો કોઈ દેશની બહાર કે અંદર આવું નિવેદન કરે તો તેની મજાક ઉડાવવામાં આવે છે.
રાહુલ ગાંધી जी, आपने ऐसा बयान दिया, भारत की जनसंख्या कितनी है? एक सौ चालीस करोड़ है। कितने सिख है, कहां कहां रहते हैं, कहां पे आपको किसी सिख कम्युनिटी के मेंबर ने या रिप्रेजेंटेटिव ने कहा कि हमें पगड़ी पहनने में मुश्किलात है। भाई मैं I am a very proud Sikh. मैं पिछले साठ साल से ऊपर से I've been wearing a turban, I've been wearing a kada. I have never crossed, come across anyone who said that they have a difficulty in wearing uh, a turban or wearing a kada. So I think this statement I would not attribute to कि उनको समझ में कम है।